સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં ટ્રાફિકના દ્રશ્યો સર્જાયા. વડોદરાના કારેલીબાગ આર્યકન્યા રોડ પર ફૂલ ટ્રાફિકના દ્રશ્યો સામે આવ્યા. કોર્પોરેશનની ટીમ જ્યાં ત્યાં દિવસમાં પણ ખાડા ખોદી નાખે છે, પછી કામ ગુકડ ગતિએ ચાલે છે, જેથી કોર્પોરેશન પર વાહન ચાલકો રોષ વ્યક્ત કરે છે. સૂત્રો દ્વારા જાણવા મળ્યા મુજબ ઘણા દિવસોથી રસ્તાનું કામ ચાલુ છે તથા મોટા મોટા ખાડા ખોદેલા છે અને વાહન ચાલકોને અવર જવરમાં પણ ખૂબ મુશ્કેલી પડી રહી છે અને સાંજ પડતા ફૂલ ટ્રાફિકના દ્રશ્યો સર્જાતા હોય છે. Cameraman Furqan Saiyed, Secular Gujarat News.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.